જય હનુમાન. હનુમાન દાદાની તાકાત. 1000 ઘોડાની તાકાત એક મદઝરતા હાથીમાં છે. તેઓ 10,000 મદઝરતા હાથીની તાકાત એક ઐરાવત હાથીમાં છે. 1,00,000 ઐરાવત હાથીની તાકાત એક ઇન્દ્રદેવમાં છે. પછી 10 લાખ ઇન્દ્રદેવની તાકાત એક વજ્રમાં છે અને 1 કરોડ વજ્રની તાકાત હનુમાન દાદાની ટચલી આંગળીમાં છે. દાદાના પૂંછની કરામત. રાવણ તો હનુમાન આમ હનુમાનજીથી તો આમ હતો જ નિરાશ, પણ એની પૂંછથી ઝાઝા ભાગે. એટલે ચાર પ્રકારની સેના હનુમાનજીને ખાલી પૂંછ પાસે મોકલી. એક તો રથદળ, રથથી, બીજી પાયદળ, હાથીદળ અને ઘોડાદળ, ચારે સારથી. અને હનુમાનજી તો એકલા હતા, શસ્ત્ર પણ નહીં. એટલે પછી જ્યારે વિનાશ થઈ ગયો ને બધી સેનાનો, હે, એટલે રાવણને ખબર પડી. એણે કીધું કે પાછળથી ઘેરાઈ ને તે સૈનિકોએ કીધું કે આગળના તો થોડા કઈ બેસા, પણ પાછળના તો બધા સાફ જ થઈ ગયા.